નમસ્કાર મિત્રો, આજે ડીજી સ્કૂલમાં આપણે જોઈશું પરિણામની પ્રિન્ટ કેવી રીતે કરવી. સૌપ્રથમ પરિણામ મેનુ, પ્રિન્ટ પરિણામ. હવે પહેલા સેમેસ્ટરના ગુણપત્રકની પ્રિન્ટ એટલે કે પત્રક સીની પ્રિન્ટ કેવી રીતે કરવી તેને માટે તમારે સાત નંબરનું ફોર્મ સેમેસ્ટર વન ગુણપત્રકની પ્રિન્ટ પર ક્લિક કરીશું. ત્યાં તમારે પરિણામ પ્રકાર એક, બે અથવા ત્રણ, ત્રણમાંથી જે હોય તે સિલેક્ટ હોવું જોઈએ. પરંતુ અહીંયા બાય ડિફોલ્ટ તમારે પરિણામ પ્રકાર બે એટલા માટે બતાવે છે કે મેં સેટિંગમાં જઈને સેટિંગ મેનુમાં જઈને અહીંથી પરિણામ પ્રકાર બે સિલેક્ટ કરેલ છે અને હાજરીનો મોડ ઓટો રાખેલ છે. તો તમારે પણ એ રીતે તમારા સેટિંગ કરવું ફરજિયાત છે. એ સેટિંગ કર્યા બાદ તમારે પરિણામ સેમેસ્ટર વન ગુણપત્રકની પ્રિન્ટ પર જઈશું. અહીંયા પરિણામની તારીખ લખવાની છે, ભૂલાય નહીં, પરિણામની તારીખ લખીશું. સેમેસ્ટર ધોરણ અહીંથી પસંદ કરીશું. હવે ધોરણ ત્રણ પસંદ કરીશ તો એમના માટે એક, બે, ત્રણ અને ચાર પેજ આવશે. જ્યારે ધોરણ પાંચ પસંદ કરીશું તો એમને માટે page one two three four છે. પરંતુ ધોરણ છ, સાત કે આઠ કોઈ પસંદ કરીશું તો પરિણામના માટે page one two three four અને ફાઇવ છે. તો આવી રીતે આપણે પર્ટિક્યુલર એક ત્રીજા ધોરણને પકડીને ચાલીએ છીએ, એટલા માટે પેજ વન પસંદ કરીએ. Page one, page two, three અને ફોર આવી રીતે છે. ચારે પેજને વન બાય વન તમારે પ્રિન્ટ કરવાના છે અને હેડિંગ કલર તમે અહીંથી જે સિલેક્ટ કરશો તે કલરને તમે પ્રિન્ટ આઉટ કરી સેટ એઝ ડિફોલ્ટ કરાવી શકો છો. પ્રિન્ટ પર ક્લિક કરીશું, વિથ ડેટા પેરામીટર સેટ કરેલું હશે. સબમિટ પર ક્લિક કરીશું તો આવી રીતે તમને વિદ્યાર્થીનો ડેટાનું આ પેજ મળી જશે. હવે પેજ ત્રણ છે, ત્રણ પર ક્લિક કરીશું, વિથ ડેટા પર ક્લિક કરી સબમિટ કરીએ તો આવી રીતે બાકીના ત્રણ સબ્જેક્ટ અહીંયા જોવા મળે છે. ત્યારબાદ પેજ નંબર ચાર પર ક્લિક કરીશું અને પેજને પ્રિન્ટ કરીશું, વિથ ડેટા હશે, સબમિટ પર ક્લિક કરીશું તો આવી રીતે વિદ્યાર્થીઓ તમને જોવા મળશે. હવે પેજ નંબર વન શું છે? પેજ નંબર વન છે એ બાય ડિફોલ્ટ ફ્રન્ટ પેજ છે. તો પેજ નંબર વન પર ક્લિક કરીએ, સત્તાવન પરીક્ષા બે હજાર ચોવીસ વિથ ડેટા, સબમિટ પર ક્લિક કરીશું તો આવી રીતે તમને ફ્રન્ટ પેજ જોવા મળશે, જેમાં એક, બે, ત્રણ વિદ્યાર્થીના નંબર પણ સેટ કરેલા હશે અને આ રીતે ફ્રન્ટ પેજ કાઢી શકો છો.